હલો, કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી મળીએ SHREE KUTCH BANDHEJમાં. આજનું કલેક્શન એકદમ ઓરિજિનલ કચ્છી જેવું જ તમને લાગશે. આજના કલેક્શનમાં છે અજરખ પ્રિન્ટ, મોડાલ સિલ્કના જે લગડી પટ્ટાવાળા ડ્રેસ આવે છે એ છે. પછી બીજા આપણે હેવી કોટન સાટિન મટીરિયલમાં કચ્છી પ્રિન્ટના જે ડ્રેસ છે એ બતાવશું. બાંધણી પ્રિન્ટ છે એક, કારણ કે બાંધણી પ્રિન્ટમાં એક જ પીસ છે આપણી પાસે. બાકી આ થોડુંક સાથે બીજું મિક્સ કર્યું છે પીઠા વર્ક. આપણે પીઠા વર્કના ડ્રેસ તમને બતાવશું. અત્યારે હાલ પીઠા વર્કનો બહુ માર્કેટમાં છે, તો આપણે એ બતાવશું તમને. તો ચાલો જોઈએ આજનું કલેક્શન. તો ચાલો જોશું આજનું કલેક્શન. આજનું કલેક્શનમાં તમને સૌથી પહેલાં જે આપણી પાસે એક પીસ છે ને એ તમને બતાવી દઈએ. આ ધુપેન સિલ્ક હોય ને એ ટાઈપનું મટીરિયલ છે. આ બાંધણીનો ડ્રેસ છે, એકદમ હેવી મટીરિયલનો ડ્રેસ છે. આ બેક સાઈડ છે, આ ફ્રન્ટ છે, આ ટોપ છે. આ ટોપ છે. પછી એમાં સલવાર આ રીતની ફૂલ બંધેજવાળી સલવાર આવશે. આ રીતનું સલવારમાં બંધેજ આવશે. આજે ખુલેલો છે ને એ તમને હું બતાવું. આ રીતે ખુલે અને સેમ પાછો એમાં આ જ રીતનો એનો હેવી દુપટ્ટો આવે. આ ડ્રેસ તમારે છે ને પ્રસંગમાં બહુ સરસ લાગે, એકદમ રીચ લુક આવે, એકદમ હેવી પીસ છે. આ રીતનો એનો દુપટ્ટો છે, બહુ સરસ દુપટ્ટો છે. જો આ રીતનો દુપટ્ટો છે. આપણી પાસે એક જ પીસ છે. આની પ્રાઇસ છે 1750, પણ આપણી પાસે એક જ છે એટલે આપણે અત્યારે એને 1650માં જો કોઈને જોઈતો હોય તો આપી દેશું. આના પછી આવશે આ પીઠા વર્કના. આ પીઠા વર્કના ડ્રેસ છે ને, આ વર્ક અત્યારે બહુ નીકળ્યું છે. આ પ્યોર સિલ્ક મટીરિયલમાં આવશે, હેવી મટીરિયલ આવશે. આ વર્ક છે એનું, એમાં આ રીતની સલવાર છે અને આ દુપટ્ટો છે. બનારસી ફૂલ સાઇઝનો એકદમ હેવી દુપટ્ટો છે. આ આમાં આપણી પાસે અત્યારે ત્રણ કલર છે. એ આ છે પર્પલ, એક આવશે આ યલો, એમાં એનો આ જ રીતનો દુપટ્ટો આવશે, પ્લેન સલવાર, અને એક આ છે સી ગ્રીન કલર, એમાં એ દુપટ્ટો આ રીતે આવશે. આ છે પીઠા વર્કનું. આની પ્રાઇસ છે 1870, પણ આ 10% ડિસ્કાઉન્ટ થઈ જશે. ત્યાર પછી આપણી પાસે છે ઓરિજિનલ કચ્છી ડ્રેસ. જો આ ઓરિજિનલ અજરક પ્રિન્ટ હાથની જ બનાવેલી છે. એમાં આ છે મોડાલ સિલ્ક મટીરિયલ છે. મોડાલ સિલ્કમાં કેટલા પ્રકારના મટીરિયલ આવતા હોય. આ એકદમ હેવી મોડાલ સિલ્ક છે કે જે ઓલું બહુ જાડું આવે અને તમને પહેરવામાં ઓલું થાય એવું નથી. આ એકદમ સોફ્ટ મોડાલ સિલ્ક કાપડ છે, બહુ સરસ છે મટીરિયલ આ. એમાં આ રીતે વચ્ચે પેનલ છે, બે સાઈડ લેરિયા પ્રિન્ટ છે, ટોટલી હાથનું કામ છે અને ઓરિજિનલ અજરખ પ્રિન્ટ છે. આમાં આની બેક સાઈડ આ રીતે આવશે, ફૂલ લેરિયાવાળું આવશે. આખા ડિઝાઇનર પીસ હોય. આ સ્ટીચ થાય ને પછી આનો લુક આખો અલગ જ આવે. એની આ આવશે સલવાર. સલવાર આ રીતે એની મેચિંગમાં કરેલી છે અને પછી સેમ આ બેયનો મેચિંગ દુપટ્ટો લગડી પટ્ટાવાળો. જો આ રીતનો દુપટ્ટો આવશે લગડી પટ્ટાવાળો, ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. આ ડ્રેસનું મટીરિયલ ફૂલ આવે. આમાંથી તમે નીચે સરારા કે પછી એકદમ બ્રોડ પ્લાઝો કે એવું તમે કરાવો અને માથા દુપટ્ટો એટલે આખું ચણિયા ચોળી જેવું લુક તમારે કરવું હોય તો તમે આપી શકો, કારણ કે અમારે ઘણા બધા કસ્ટમરે એ ટાઈપના ડિઝાઇનર ડ્રેસ આમાંથી સ્ટીચ કરાવેલા છે અને બહુ મસ્ત લાગે છે. આમાં આપણે કામે આ છે ને, આમાં જુદું જુદું આવતું હોય. આમાં આપણી પાસે 2400 વાળા હતા, આ આપણી પાસે 2700 વાળા છે. આમાં એક કલર, બે કલર એવી રીતના કામ અલગ અલગ હોય, એ પ્રમાણે આની કિંમત થતી હોય. પ્લસ આ મટીરિયલ હોય ને એની કિંમત અલગ અલગ હોય. આમાં મટીરિયલ એક ઘણા પ્રકારના આવે, મોડાલ સિલ્ક એક જ પ્રકારનું ન આવે. આમાં આપણી પાસે અત્યારે 4 પીસ અને 4 કલર. આ બ્લેક, આ છે બ્લેકની સલવાર છે. આમાં આ રીતે પેનલમાં અજરક પ્રિન્ટ, સાઈડમાં આમાં લેર્યું હતું, આમાં ડોટ્સ વાળું છે. ને આ એની સલવાર છે. આ બેનું જ કોમ્બિનેશન કરીને આનો જ બનાવેલો દુપટ્ટો. દુપટ્ટો એકદમ ફૂલ સાઈઝનો આવશે, તમારે ચણિયા ચોળીમાં આનો યુઝ થઈ જશે. આ રીતનો લગડી પટ્ટાવાળો દુપટ્ટો આવશે. એમાં જ છે આ એક ત્રીજો કલર. આ બધું સ્ટીચ થાય ને પછી આખું અલગ જ લુક આપે, એકદમ મસ્ત ડિઝાઇનર પીસ બની જાય. જો આ ક્રીમ કલર છે. આમાં બે સાઈડ આવી કમળની પ્રિન્ટ છે, વચ્ચે આ અજરક પ્રિન્ટ કરેલી છે અને બેકમાં આ રીતે કમળ જ આવશે. આ એનું બેક છે. આ એની સલવાર છે. આની સાથે આ સલવાર છે અને જે સલવારની પ્રિન્ટ હશે ને એવો જ સેમ પ્રિન્ટમાં દુપટ્ટો આવી જશે અને જે વચ્ચે પેનલ છે ને એના સાઈડમાં ઓલા આવી જશે, એટલે આખો સેટ બનીને આવે ડ્રેસ. જો આ એનો દુપટ્ટો છે, એકદમ મસ્ત. આમાં આ ઓરિજિનલ અજરક છે, હાથનું કામ છે અને એકદમ heavy modal silk, original modal silk material છે. આ દુપટ્ટો છે. હવે આમાં જ આપણે આવશે ચોથો કલર. એ જે આપણો ઓલો રેડ છે ને એ ટાઈપનું જ આમાં છે. જો આ બ્લુ કલર છે. આ બ્લુ કલર છે. આ એની સલવાર છે અને આ છે દુપટ્ટો. જો આ રીતનો દુપટ્ટો આવશે.
ત્યાર પછી આની પ્રાઇસ છે 2700 રૂપિયા. ત્યાર પછી આપણી પાસે છે આ કચ્છનું કે જામ સાટિન, એકદમ તાકાતવાળું કપડું આવે અને બહુ સરસ એટલે બહુ સરસ ડ્રેસ આવે આ. આમાં કલર એક જ બને, રેડ કલર. આ બધું હેન્ડમેડ વસ્તુ છે. આમાં એક જ કલર બને. આ ટોપ છે, એમાં આવશે આ સલવાર. આમાં કલર ફિક્સ જ રહેશે. અને આ આવશે દુપટ્ટો. એમાં જ આ બીજી પ્રિન્ટ. પ્રિન્ટ બધી અલગ અલગ રીતે કરાવેલી છે. આમાં જોઈએ એમ પેનલને નીચે દામનમાં પટ્ટો હતો, આમાં નેક આવશે અને દામનમાં પટ્ટો આવશે આ રીતે. આ એની સલવાર આવશે. સલવારમાં આ રીતની પ્રિન્ટ આવશે. આ ઓરિજિનલ કચ્છી અજરખ પ્રિન્ટ ને આ ઓરિજિનલ વસ્તુ છે. જામ સાટિન મટીરિયલ એટલે જે આપણે રેગ્યુલર ડ્રેસમાં જામ સાટિન આવે છે ને એ ટાઈપનું નહીં, આ આખું અલગ જ કચ્છી જામ સાટિન કહેવાય. આ મટીરિયલ બહુ સરસ આવે. એમાં જ આ દુપટ્ટો આવશે આ રીતે. એમાં છે આ ત્રીજી પ્રિન્ટ ડોટ્સવાળી. આમાં આપણી પાસે 5 પ્રિન્ટ અલગ અલગ છે. એક આ છે ડોટ્સવાળી, એમાં આ રીતે સલવાર આવશે આની. એ જ રીતે બેનું મિક્સ મેચિંગ કરીને આનો દુપટ્ટો આવશે. આ રીતનો દુપટ્ટો આવશે. આ છે આની ચોથી ડિઝાઇન.
સલવાર આવશે એની ને આવશે એનો દુપટ્ટો. આની કિંમત છે 2100 રૂપિયા. મટીરિયલ છે ને એ બહુ હેવી આવશે, બહુ એટલે બહુ મસ્ત હેવી મટીરિયલ આવશે. આની જ ડિઝાઇન છે આ છેલ્લી. તો તમે લોકો આ બધું કલેક્શન આપણું જોઈ અને આપણા વીડિયો તમે તમારા ગ્રુપમાં ને એમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી લોકોને અમારી પાસે શું કેવી વસ્તુ છે એનો આઈડિયા આવે. અને જો તમે કોમેન્ટમાં અમને કોઈ વસ્તુ તમને એવું હોય તો તમે કોલ કરીને અમને પૂછી શકો છો, વોટ્સએપમાં મેસેજ કરીને પૂછી શકો છો. તો ખાસ તમે લોકો અમને આ વસ્તુ માટે કોલ કરો, વોટ્સએપ કરો અને અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી અમે તમને રોજ આવું નવું નવું કલેક્શન કંઈક બતાવીએ. આજે આપણે રોજ તો કોટન ને એમાં જ બતાવતા હોય છીએ, પણ આજે કીધું થોડુંક હેવી કલેક્શન તમને બતાવીએ. આપણી પાસે 3000 સુધીનું મટીરિયલ હોય છે. આ રીતનો એનો દુપટ્ટો છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી અમને કોમેન્ટમાં કહેજો. ચાલો ફરી કાલ મળીશું નવા એક વીડિયો સાથે.